બોલો કુંભેશ્વર મહાદેવ કી જય, રાજેશ્વર મહાદેવ કી જય, નડેશ્વરી માત કી જય. કુંભારખા ગામના યુવાન અને ઉત્સાહી સરપંચશ્રી અને સુઈગામ તાલુકાના નર્મદા વિહોણા, કેનાલ વિહોણા જે પછાત રહી ગયા હતા પોણી વગરના, એવા 22 ગામોના તમામ ખેડૂત વડીલો, ભાઈઓ, યુવાનો અને તમામ પ્રજાજનો, આપણે સૌ પ્રથમ તો કુંભેશ્વર મહાદેવને દંડવત સાષ્ટાંગ પ્રણામ કરીએ 22 ગામોના ખેડૂતો વતી કે અહીંયાથી એને દર્શન કરી એને કોમની શરૂઆત કરી હતી અને એમાં દાદાએ આપણને આપણા કોમમાં સફળતા લાવી, એ બદલ 22 ગામોના ખેડૂતો વતી કુંભેશ્વર મહાદેવને કોટી કોટી વંદન. વિશેષમાં મિત્રો, આના માટે યુવાનોએ, ખેડૂતોએ ખૂબ સંગઠન કરી અને જ્યાં જવું પડે ત્યાં જઈ અધિકારીઓ પાસે ગયા, બે ત્રણ વખત ગાંધીનગર ગયા, બે ત્રણ વખત આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ પાસે, આદરણીય શંકરભાઈ સાહેબના નેતૃત્વ નીચે અને એમના માર્ગદર્શન નીચે આપણને જે કોઈ સહયોગ મળ્યો એમના પણ આપણે ઋણી છીએ. અને કુંભેશ્વર દાદાએ આ આપણી ગુજરાતની આ સરકારને પણ સદબુદ્ધિ આલી તે આપણા આ 22 ગામોના ખેડૂતોને જે કોઈ મોગણી હતી એ સ્વીકાર કરવાની એમને પ્રેરણા મળી. એટલે હવે આપણને આ 22 ગામોની કેનાલ મંજૂર થઈ ગઈ છે. કોમ મોટાભાગનું 80% પતી ગયું છે, પરંતુ 20% કોમમાં અમુક સરકારી બાબતો અને નડતરરૂપ છે, તો એના માટે આ હિરજીભાઈના નેતૃત્વ નીચે આપણે ફરીથી સંગઠિત થઈ અને જ્યાં જવું પડે ત્યાં જઈએ અને આ કોમ તાત્કાલિક ધોરણે પૂરું થાય એવી કુંભેશ્વર મહાદેવને પ્રાર્થના કરું. મારે એક અગત્યનું એ કહેવું છે કે આ 22 ગામોના ખેડૂતોમાં સૌથી વધારે યોગદાન આપ્યું હોય તો હિરજીભાઈ મહારાજને હું ધન્યવાદ આપું છું કે એમણે રાત દિવસ જોયા વગર આ બાબતના કોમમાં એમણે ખૂબ ખૂબ પોતાનું યોગદાન આપ્યું છે, એટલે એ ધન્યવાદને પાત્ર છે. અને આવી રીતે બીજા યુવાનોનો, આગેવાનોનો પણ સહકાર મળતો રહ્યો છે, એટલે એમને પણ ધન્યવાદ. અને હવે હું હિરજીભાઈ મહારાજને કહું કે પોતાના બે શબ્દો કહેશે. જય ભારત માતા કી જય, કુંભેશ્વર.